મારે મારી mogal maa તારો તારો જગમાં તારો બાકી બધી વાતો રે મારી માવલડી રે. મોગલ મારે મારી mogal maa તારો તારો જગમાં તારો બાકી બધી વાતો રે મારી માવલડી રે.
મોગલ મારે મારે મોગલ માં તારા વાલ પે દીવડા વારે, એને જગ જાગે રે મારી માવડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી વાતું રે મારી. આવા ભગવતીના બધા ગુણગાન છે. પણ હું વાતુનો પણ માણસ છું, એટલે એકાદ વાત. મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે, અને મળે જો હથવારો હારો તો એક બે વાત કેવી છે. હજી તો રાત બાકી છે, હજારો વાત બાકી છે, હંકારો નાવડું સાથી સમંદર સાત બાકી છે. એટલે આકાશે ચાંદ તારાને નીચે ધરતી અમારી છે, સમંદર તો હૈયામાં છે એવી ઘૂઘવાટ લેવી છે. અને હું એ તમારા જેવો છું, મારી તાસીર જુદી છે. દરેકની તાસીર જુદી હોય ને. હું એ તમારા જેવો છું, મારી તાસીર જુદી છે, મળે જો હેતુ હાચા તો હવે ચોપાટ લેવી છે. તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે. આહા ભાઈ દેવરાજભાઈ ગાયતી મારી આ બે કડી પણ મને જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. આહા. ડગો ડગ આય નાગે છે તારી કૃપાથી પંથડા કાકા રે. અને મારે છેલ્લે ખોડિયારનો પ્રસંગ કેવો છે, બધા આપ બેઠા છો વાતુનો માણસ, એટલે આ કડી જોઈજો, એની પાછળનો પ્રસંગ કેવો છે. એટલે મને મજા. અહીંયા આપ બધા જે આવ્યા છો, ડોનેશન આપો છો, પડકારા આપો છો, જે માતાજી આપ્યું હોય તો અપાય, નો અપાય તો સારી રીતે સાંભળી જાવ ને બે કલાક તો પણ એ તમારો આ યજ્ઞ છે, આ કોઈ મનોરંજનનો કાર્યક્રમ નથી. આ યજ્ઞમાં તમારી આહુતિ છે. આવા સનાતન ધર્મના જ્યાં જ્યાં આપણા ધામ છે ઈ એ એ બહુ ત્યાં જાવું, જાગૃત રહેવું જરૂરી. આપણે કાયમના માટે આપણે હાંજ હવાર આરતીમાં જાતા નાના હતા ત્યારે, બરોબર? હવે આપણે વખત નથી, સમય નથી, આપણે ક્યાંય રખડતા હોય ગાડીઓ લઈને હાંજને ટાણે, આરતી ટાણે, પણ આવા ક્યાં વિફોડ ખંભે પસેડીને ખીમરા, એને શું લેવા દેવા? હમણાં એક જણો મને કે, મને એમ થાય હું સૂતો હોઉં ને તો એમ થાય સવારમાં ઉઠવું જ નથી, આળસ બહુ થાય, એમ થાય ઉઠવું જ નથી, ઉઠવું જ નથી. મેં કીધું પછી શું કરો? પછી મને એમ થાય કે કે હું નહીં ઉઠું તો પેઢી ઉઠી જાય, પછી કે ઉઠવું પડે છે. પરમ મિત્ર છે અને એક હું અહીંથી બાપુ વતી ને અમારા વતી અહીંથી ચાવડા સાહેબનું સ્વાગત કરું છું. મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે. અરે અગમ ગોચર અલખ ધણીની, બસ મોજ મારે. અમુક તો બોલેવાનો થાય. એક જણે એક જણા શું કીધું ખબર? કે તમે કેટલા ભાઈઓ? ઓલો કે અમે ચાર ભાઈઓ. કે પાંચ હોય તમે શું કરી લ્યો? ઓલો કે પણ હું ક્યાં બાંધવાનું કઉ છું. ગહન ગોવિંદો રે, પણ હરિ ભક્તો ને હાથ ગોસે, પ્રેમ પર ખંદો રે, આવા દેવને દીવો કે ધૂપ શું દેવું, આવા દેવને દીવો કે ધૂપ શું દેવું, એને દિલ દઈ દેવું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું.